કાલુપુર રેલવે સ્ટેશનમાં પાર્કિંગનું વધુ એક મોર્ડનાઈઝેશન કરવામાં આવ્યું. રેલવે વિભાગે રોડ અને પ્લેટફોર્મને જોડતો બ્રિજ બનાવ્યો. વોકવેની સાથે વ્હીકલ પણ જઈ શકે તેવી બ્રિજ પર વ્યવસ્થા કરવામાં આવી છે. યાત્રિકો પાર્કિંગમાંથી સીધા પ્લેટફોર્મ સુધી પહોંચી શકશે. ઓવરહેડ પાર્કિંગની વ્યવસ્થા કરાઈ છે.
હવે અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન પર એક રોડ બનાવવામાં આવ્યો, જે વોકવે બ્રિજ બનાવવામાં આવ્યો અને તે સીધો જ હવે પ્લેટફોર્મ પર પહોંચે તેવા પ્રકારનો આ બ્રિજ છે તે બનાવવામાં આવ્યો. એટલે કે વેકેશન દરમિયાન જે પેસેન્જરોની ભીડ રહેશે ત્યારે પેસેન્જરોને પણ હાલાકી ન પડે અને ગાડી મારફતે પોતાનો સરસામાન લઈને અહીંયાથી સીધા જ તેઓ પ્લેટફોર્મ પર પહોંચી શકે તેવા પ્રકારની આ બ્રિજ છે તે બનાવવામાં આવ્યો છે. એક તરફ વોકવે અને એક તરફ વ્હીકલ જઈ શકે એવા પ્રકારનો બ્રિજ છે જે બનાવવામાં આવ્યો, જેને લઈને રાહત હવે પેસેન્જરોને મળશે. સાથે જ બસ કે રિક્ષા પણ અહીંયા આવી શકે તેવા પ્રકારની વ્યવસ્થાઓ છે તે આ કરવામાં આવી છે. રેલવે પ્રશાસન દ્વારા અતિ આધુનિક રેલવે સ્ટેશન બને તે માટેનો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. તેને લઈને તમામ પ્રકારની સુવિધાઓ છે તે કરવામાં આવે છે. એટલે કે આ જે બ્રિજ છે તે સૌથી વધારે મહત્વપૂર્ણ વેકેશન દરમિયાન જ્યારે પેસેન્જરોનો ધસારો રહેતો હોય છે, લોકો પોતાના વતન વેકેશન કરવા જતા હોય છે, તે લોકો માટે સૌથી મોટી આ રાહત કહી શકાય. સીધું ચાલીને દૂર સુધી ન જવું પડે અને સરળતાથી પ્લેટફોર્મ પર તમામ પેસેન્જર પહોંચી શકે તે માટેનો આ લાખોના અને કરોડોના ખર્ચે બનાવવામાં આવેલો બ્રિજ મહત્વપૂર્ણ પેસેન્જરો માટે બની રહેશે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્ય ચૌહાણ, SandeshNews, Ahmedabad.